અમે રાજ રાજસ્તંભ સોસાયટીમાં એકસો પિસ્તાલીસ નંબરથી એકસો બાસઠ નંબરના વીસ ઘરોની જે તકલીફ છે એ છેલ્લા બે વર્ષથી આ જ સમસ્યા ચાલુ ને ચાલુ જ છે. અમે ઘણીવાર રજૂઆતો કરીએ છીએ, ઓનલાઈન કમ્પ્લેન દર પંદર દિવસે અમારે આપવી પડે છે, પણ જે પણ સફાઈ કર્મચારી આવે એને જે આગળ એકસો પંચાવન નંબરના ઘરવાળા ભાઈ છે એના દબાણના લીધે તકલીફ પડે છે, સફાઈ કરી શકતા નથી. તો આનું કાયમી નિરાકરણ લાવી આપે એવી મોટા સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા. આના લીધે રોગચાળાની બહુ જ તકલીફ છે, દુર્ગંધ મારે છે અને તકલીફ એવી છે કે હવે એનો ઉકેલ લાવી આપે તો ઘણું સારું.
કોર્પોરેશન દબાણ હટાવવા તો શું થયું?
કોર્પોરેશન દબાણ હટાવવા આવ્યા ત્યારે એ ભાઈએ ઇમ્પેક્ટ ફી ભરેલી હોય એના લીધે એમને નોટિસ ફટકારી નથી. એ હાલ એક મહિના માટે આવ્યા હતા અમેરિકાથી, હવે પાછા પરત જતા રહ્યા છે.
તમારી શું માંગ છે?
આ પ્રશ્ન જે છે છેલ્લા બેથી અઢી વર્ષથી સતત ને સતત દર પંદર દિવસે અમારે ફરિયાદો આપવા આવવું પડે છે, તો એને નવી લાઈન નાખી આપે, એવું સારું નિરાકરણ લાવી આપે જેની લીધે કાયમી આ વસ્તુની તકલીફ બંધ થઈ જાય.
આજે અમે કમિશનરશ્રીને એટલે મળવા આવ્યા કે અમારા વિસ્તારમાં રાજસ્તંભ સોસાયટીમાં એકસો બેતાલીસથી એકસો બાસઠ સુધીના જે મકાનો છે એ મકાનોની આગળનું જે મકાન છે એ મકાનવાળાએ દબાણ કરવાના લીધે પાછળના તમામ મકાનોની ગટર લાઇન, ડ્રેનેજ લાઇન ફૂલ થઈ જાય છે અને કોઈ પણ ગટર લાઇન સફાઈ કરવાની હોય તો સળિયાથી સફાઈ નહીં થતી, જેટિંગ નથી વાગતું, કેમ કે પહેલાં આગળ દબાણ કરી દીધું છે. વારંવાર અમે અગાઉ પણ રજૂઆતો કરી છે. કમિશનરશ્રીને આજે રૂબરૂ મળવા આવ્યા છે. કમિશનરશ્રીએ એમને ખાતરી તો આપી છે, પણ અમારું એવું કહેવું છે કે તમે સમજી શકો કે દરેક ઘરમાં ગટર એટલી બેગ મારે, એટલી ભરાઈ જાય કે કોઈ કશું બીજું કોઈ કામ ના કરી શકે ને એટલી દુર્ગંધ મારતી હોય છે. ઘરમાં બે ત્રણ જણાને કમળો થઈ ગયો છે હમણાં. અને વારંવાર રજૂઆત કરવા છતાં વોર્ડના અધિકારી જે પણ ડેપ્યુટી હોય કે કાંઈ હોય એને આવીને વહેલી તકે આનો નિકાલ કરવો જોઈએ. એટલે કમિશનરશ્રીને આજે કીધું, કમિશનરશ્રીએ બાંયધરી આપી છે, વહેલી તકે એનું દબાણ હટાવવાની અમે પ્રયત્ન કરીએ છીએ. અને અમને તો એટલું જ જોઈએ કે જે ગટર લાઈન વારંવાર અમારી ભરાઈ જાય છે એ કાયમી એનો નિકાલ થવો જોઈએ. એના લીધે અમે ટૂંક સમયની અંદર આ કામગીરી કોર્પોરેશન દ્વારા નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું અમે.